ગુજરાત ભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો સુરતમાં સિટી લાઇટની ત્રીસ વર્ષીય યુવતીને લગ્નની લાલચ આપી પ્રેમીએ શારીરિક સંબંધ બાંધ્યો હતો બાદમાં યુવતી ગર્ભવતી થઈ ગઈ હતી સાથે જ કેન્સરની પીડિત થઈ હોવાથી તેને નરાધમે છોડી દીધી હતી જો કે કેન્સરની સારવાર દરમિયાન પણ નરાધમે યુવતીનો દેહ અબડાવ્યો હતો યુવતી પાસેથી નરાધમે રોકડ અને દાગીના મળી નેવું પોઈન્ટ બાણું લાખ પડાવ્યા હતા પ્રેમી પરેશ લાભુ માણિયા તેના મિત્ર સુરેશ ઘનશ્યામ બુહા અને અશોક રામજી ભૂંગળિયાની સામે રેપનો ગુનો નોંધ્યો છે પોલીસે પ્રેમી અને તેના મિત્રની ધરપકડ કરી છે સુરત મેં ઉમરા પોલીસ સ્ટેશન કી હદ મેં ફરિયાદીને પોલીસ સ્ટેશન મેં આખી કમ્પ્લેન કી કે એક આરોપી જીસકા નામ પ્રેશ લાભુભાઈ માણિયા હૈને ઉસકે સાથ મેં કઈ જગ્યા પે બહેલા પુસલા કે દુષ્કર્મ ક્યા હૈ और साथ ही नब्बे लाख रुपए जिसमें से सोलह लाख रुपए के उसके दागिने कहीं गिरवी रखे हैं चौबीस लाख रुपए के दागिना बेच दिए हैं और बाकी का अमाउंट जो है वो कैश लिया ये शेयर बाज़ार में निवेश करने के नाम पे लिया और बाद में ये पैसा भी वापस नहीं लौटाया और पीड़िता है उसको बहला फुसला के आ, सूरत के कुछ होटल्स में गोवा के कुछ होटल्स में और मुंबई के कुछ होटल में उसके साथ दुष्कर्म किया तो उसकी फरियाद के आधार पर जो मुख्य आरोपी है दुष्कर्म का परेश लाबू भाई माणिया ये पूना सूरत का रहने वाला है इसको अटक किया गया है इसके साथ में दो आरोपी हैं जो इसके साथ जो चिटिंग हुई नब्बे लाख रुपए की उसमें मुख्य आरोपी के सहयोग की थे सुरेश घनश्याम भाई बुहा और अशोक रामजी भाई बोंगड़िया तो इसमें से दो आरोपियों को अभी अटक किया गया है और तीसरे आरोपी है उसकी तपास अभी चालू है शेयर बाजार में निवेश करने के नाम पे कि शेयर बाजार में निवेश करके इस पर अच्छा रिटर्न मिलेगा और बाद में वो पैसा वापस नहीं किया संपर्क कैसे होता है ये जोगर्स पार्क में सुरेश जो है वो पहले से परिचित था ये लड़की जो है विक्टिम है वो जरी का काम कराती है यहाँ सूरत में तो सुरेश के थ्रू जोगर्स पार्क में परेश से परिचित हुई थी और बाद में दोनों रिलेशन में आए मैटर हुआ है हुआ जो किस होटल में रुके थे कहां पर किस तरह कितने दिन वहां पर रहे थे ये तपाश अभी करेंगे तपाश में जो सामने आएगा किसके होटल में रुके सूरत में मुंबई और गोवा में वहां सब जगह से उनकी जो एंट्रीज हैं वो ले ली जाएंगी और तब हूं सूरत में रही रही बिजनेस करी मारो गुजराण चलाऊ छू હું છેલ્લા પંદર વર્ષથી સુરેશ બુવા નામના વ્યક્તિને ઓળખું છું અને અમારા ફેમિલી રિલેશન છે હું એને મોટા ભાઈ સમાન માનતી હતી સુરેશ બુવાએ મને પરેશ માણિયા નામના વ્યક્તિ સાથે મુલાકાત કરાવી અને એણે એવું કીધું કે આ શેરબજારમાં બહુ મોટો ધંધો કરે છે અને કરોડો રૂપિયા કમાય છે એને તમારી સોસાયટીમાં તમારા વિસ્તારમાં પ્રોપર્ટી લેવામાં ઇન્ટરેસ્ટ છે એ આવા પ્રોપર્ટીના બાને અવારનવાર મને મળતો ગયો અને અમારા વચ્ચે એવી રીતના મિત્રતા વધતી ગઈ આવી રીતના અમારે અમે લોકો આવતા જતા રહ્યા પછી એક દિવસ સુરેશ બુહા અને પરેશ માણિયા મારા ઘરે આવ્યા અને એણે મને એવું કીધું કે હમણાં પરેશને બહુ મોટી લોસ થઈ છે અને એને પૈસાની જરૂર છે એને સુસાઈડ કરવું પડશે આવી બધી વાતો કરી મને ઇમોશનલ કરી પછી મારી પાસેથી મારા ઘરેણા લઈ ગયા સુરેશ અને પરેશ અને ઘરેણા ગીરવે મૂકીને ત્યાંથી પૈસા લઈ આવ્યા તુલસી શર્મા સાથે રાષ્ટ્રીય સમાચાર સુરત